શેના જૂઠા નાટક માં મારો જવાબ આપો તું કે ને મેં શું કર્યા નાટક એમ કે અમે મારે કયા જૂઠા નાટક માં જવાબ આપવાનો પ્રેગનન્સી ના શેની પ્રેગનન્સી તારે શેની પણ મારી ક્યાં હે ને તારી ઠીક નોતી એમને નહીં ઠીક લો પછી ઓલું દેહ વાળી મારી થી હે ને દેહ વાળી તે વિડીયો કોલ કર્યો તો મને ઈ

કેમ જે કોક ખોલાવસે ને એ બધ આવશે વેમ માં તું લેડીઝ તો અને તારું હાલ છે એમ નથી મારા કઈ કરવું નથી જેને ખોલાવો

તારે સડ હતી ને ત્યાં સુધી તું બધા ફોન કરતી હવે તું ફરી જ થોડી તારે તને ખબર છે ફાટવાની છે આ તું હમુ કોઈ નું સાંભળ નહી પણ આ તારે સાંભળવું પડ્યું હોય છે અને હજી તો આ ઓલા તારા મમ્મી મારા હાહુન કંઈક કેતા હતા પણ મારે મારા હાહુન કોઈ દિવસ વચ્ચે લેવા નથી પણ જે હું આ બોલું વૈશાલી એસિડ પીવા દોડતી આ વાત કીધી ને એમાં તારી માં ખોટું બોલી કીધું તું કે વૈશાલી ભાઈબીજ ના દિવસે મામી મામા ભાઈબીજ કરવા ગયા ને ત્યારે વૈશાલી ઓલા મામી એમ કેતા કે વૈશાલી એસિડ પીવા દોડતી હતી આ વાત તે મને કીધી હતી સોધ ખોટું ન બોલતી તું અને જો તારી માએ તને નો કીધું હોય ને તો તું ખોટું બોલી અને તારી માએ તને કીધું હોય તારી માં ખોટું બોલી મતલબ બે અંતારી તારી માએ મને ધમકી આપી તારી જેવા તો કેટલા વીસ હજાર તમે આ ગામ માં સોદું કેટલા ને બનાવેલા હશે કઈ ગણતરી છે તમારી નઈ અનલિમિટેડ ની માં સોદી નાખી છે ને તમે તો

હમ આ તને ગાયું ખાવી બહુ વહેમી લાગતી છે મને તારા બાપ પોલીસ વાળા એ કીધું તું તારી માને કોક બીજો સોદી ગયો છે ને એટલે તું પેદા છો એમ કીધું તું મને પોલીસ વાળા એ તે મારી એટલી ગાંડ બળી ને મેં મારી જિંદગી કોઈનું તું નથી સાંભળ્યું ને એ પોલીસ વાળા નું સાંભળ્યું તારી માને ઘાળનારી તે કર્યું તું હતું જાય માનો લંડ મારું મારી પાસે એટલું તું ને ભોસડી ની તને હું ક્યાંય ની ક્યાંય ખાલી દે તું અને હજી ગાલી દે શોધી ની ગમે ત્યારે તું તું પોલીસ એક વખત પોલીસ સ્ટેશન કેસ કરી ખાલી જુ પછી હું તને દેખાડી તારી મને સોદે તારા બધા મેસેજ કરેલા છે ને રાતે એક વાગે ઈ તારો બાપ નો ખોલાવે તું મને હું એમ કીધું ને કે એક ભલે ઓછી થઇ જાય ઈ બધું મારા બાપ ફોન કરીને ફોન આ